હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે પરફેક્ટ માપ સાથે દહીં જમાવતા બતાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીશું. તો સૌથી પહેલાં મેં એક તપેલી લીધી છે, આ એક ગોલ્ડ લીધી છે. આ ગોલ્ડ આપણે આમાં લઈ લઈશું, ખાલી કરી લઈશું. સ્ટાર્ટ કરશું આપણે અને દૂધને ઉકળવા માટે મૂકી દઈશું આ રીતે. તો આપણું આ દૂધ ઉભરાઈ ગયું છે અને 2-3 મિનિટ આ રીતે થવા દઈશું અને પછી આને ઠંડુ કરવા માટે રાખી દઈશું. તો આપણું આ દૂધ એકદમ ઠંડુ થઈ ગયું છે અને મેં આ અમૂલની ડબ્બી લીધી છે એક 10વાળી. હવે એને આ રીતે કટિંગ કરીશ. અને આમાંથી હું 2 ચમચી જામણ માટે લઈશ. તો આ રીતે ગાળું દહીં હોવું જોઈએ જામણ માટે, તો જ તમારું દહીં જામશે, બાકી દહીં નહીં જામે. તો આ રીતે ગાળું દહીં હોવું જોઈએ. તેના માટે તમારે આ જે ડબ્બી છે એને લાવીને ફ્રીજમાં રાખી લેવાની અને જ્યારે જામણ કરવું હોય ત્યારે જ બહાર કાઢવાની. આ રીતે 2 ચમચી દહીંથી આપણે જામણ લઈને આ રીતે હલાવી લઈશું. તો હવે આપણે દહીં મિક્સ કરી લીધું છે અંદર. હવે આપણે આ ઢાંકણ ઢાંકી લઈશું અને પૂરી રાત આ રીતે જ અહીંયા પ્લેટફોર્મ પર રહેવા દઈશું અને સવારે આપણે ચેક કરીશું. તો હવે આપણે ઢક્કણ હટાવીને જોઈ લઈશું એકવાર અને આ રીતે ચેક કરીશું. જો આ રીતે બિલકુલ હલે નહીં તો સમજવાનું તમારું દહીં જામી ગયું છે. તો આપણું દહીં એકદમ સરસ જામી ગયું છે. હવે આપણે તેને 2 કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું. હવે આપણે આ ફ્રીજમાંથી દહીં કાઢીને એકવાર ચેક કરીશું. તો હવે આપણે ઢાંકણ હટાવીને જોઈ લઈશું આપણું દહીં એકદમ બરાબર થઈ ગયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો આપણું દહીં એકદમ સરસ જામી ગયું છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈશું. તમે જોઈ શકો છો આપણું દહીં કેટલું ઘાટું અને ક્રીમી જામ્યું છે. હવે આપણે એમાં એક બાઉલમાં લઈને તમને બતાવીશ. તમે જોઈ શકો છો કે કેટલું સરસ દહીં આપણું જામી ગયું છે. તો તમે પણ મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમારું દહીં કેવું બન્યું છે. અને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.